નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, ગુજરાત વિધાનસભા બજેટ સત્ર આવતીકાલથી શરૂ થશે, જે અંગે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કહ્યું કે આ વખતનું બજેટ ગુજરાતનું ઐતિહાસિક બજેટ હશે. વર્ષ બે હજાર સુડતાલીસમાં ગુજરાતના વિકાસનો રોડમેપ રજૂ કરતું બજેટ હશે. તેમણે વધુમાં જણાવ્યું કે આરટીઆઈના નામે તોડકાંડ કરનાર નહીં ચલાવી લેવાય, તેમની સામે કાયદેસરની કાર્યવાહીઓ પણ કરવામાં આવશે. જ્યારે સુરેન્દ્રનગરમાં ખોદકામ દરમિયાન પાંચ લોકોના મોતના મામલે કાયદેસરની કાર્યવાહી કરાઈ રહી છે. પોલીસ દ્વારા તપાસ પણ કરવામાં આવી રહી છે.
બે હજાર ચોવીસ પચીસ અને ગુજરાતને આગે લઈ જતું બજેટ આવતીકાલે પહેલી તારીખથી પ્રસ્તુત થવાનું છે. પહેલી તારીખે રાજ્યપાલશ્રીનો આભાર પ્રસ્તાવ, એટલે ગત વર્ષે સરકારે કરેલી કામગીરી અને એનો ગઈ વખતનું આખું જે વિકાસની જે પથરેખા હતી એ દર્શાવવામાં આવશે. બીજી તારીખે આદરણીય કનુભાઈ દેસાઈ નાણામંત્રી શ્રી બે હજાર ચોવીસ પચીસ માટે ગુજરાતનું વિઝન, ગુજરાતનું જ વિઝન નહીં પરંતુ આગલા પચીસ વર્ષનો પણ રોડ મેપ આ બજેટ દ્વારા એક દિશા અને દ્રષ્ટિ, ગુજરાત કયા સંજોગો ભણી જઈ રહ્યું છે, કેવા પ્રકારના આગામી સમયમાં પચીસ વર્ષ સુધીનો રોડ મેપ સાથેનું આવતા વર્ષનું બજેટ રજૂ થશે. તમામ ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ખૂબ સારું એવું બજેટ આવતીકાલે પ્રસ્તુત થવાની આપણી સૌ ગુજરાતીઓની લાગણી હોય, એટલે ગુજરાત સરકાર દર વખતે વૃદ્ધિ સાથેના બજેટો રજૂ કરતું રહ્યું છે. એટલે ગઈ વખતે થોડા સમય પહેલાં જે કાર્યસૂચિ અથવા તો સમયસૂચિ જે નક્કી કરી હતી એમાં બધા શનિવારોએ આપણે બેઠકો ચાલુ રાખી હતી, પરંતુ આ વખતે ધારાસભ્યોની લાગણીઓ હતી કે અમને શનિ રવિની રજા મળે તો વધારે સારું, તો એને અનુલક્ષી અને જે શનિવારોએ કામકાજની જે બેઠકો હતી એ બેઠકોને બીજા દિવસમાં ડબલ બેઠક બેઠકમાં સમાવી લઈ અને પ્રશ્નોત્તરીનો કોઈપણ પ્રકારની રહી ના જાય એ રીતનું આખી સમયસૂચિ બનાવેલી છે. એટલે આમ સમગ્ર ઓગણત્રીસમી તારીખ સુધીમાં પચીસ બેઠક અને ત્રેવીસ દિવસ જેટલી કાર્યવાહી ગૃહમાં થવાની છે. આ વાત આપને પહેલાં પણ કરી છે, પરંતુ આપ સૌની લાગણી હતી કે વિધાનસભા આવતીકાલથી શરૂ થાય છે એટલે પત્રકાર મિત્રોને પણ મળવાનો આનંદ હોય, વાત અને સમય આવતા સમયનો જે આવી રહ્યો છે વિધાનસભાનો, એટલે સ્વાભાવિક રાજ્ય સરકારનું વિકાસનું બજેટ રજૂ થતું હોય એટલે આપ સૌને મળવું અને થોડી ઘણી જે માહિતી મારી પાસે જે કામકાજ સલાહકાર સમિતિમાં નક્કી થયું છે એ આપવાની હતી. અને સાથે ખૂબ ઐતિહાસિક એવો અયોધ્યામાં રામ મંદિર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે ખાતમુહૂર્ત અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, એટલે આદરણીય મોદી સાહેબને આ રામ મંદિર માટેનો એક અભિનંદન પ્રસ્તાવ પણ આપણે લાવવાના છીએ. એ પાંચમી તારીખે આપણે લાવવાનું નક્કી કામકાજ સલાહકાર સમિતિમાં થયું છે અને સર્વાનુમતે થયું છે.
ગાંધીનગર ખાતે કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠક મળી હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખરીફ પાકોના ટેકાના ભાવોની ભલામણ કરવા મળેલી આ બેઠકમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા તેમજ કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ ઉપસ્થિત રહ્યા હતા. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને તેમની ખેત પેદાશો અને ઉપજોના પોષણક્ષમ ભાવ મળી રહે અને ખેડૂતો આર્થિક રીતે સદ્ધર થાય તેવા અનેક હેતુસર ભારત સરકાર દ્વારા દર વર્ષે ટેકાના ભાવે જાહેર કરીને ખરીફ અને રવિ પાકોની ખરીદી કરે છે.
ખરીફ સિઝન બે હજાર ચોવીસ પચીસના ઉત્પાદિત દસ જેટલી જણસીઓના ટેકાના ભાવો અંગે કેન્દ્ર સરકારને ભલામણ કરવા માટે આજે રાજ્ય કૃષિ ભાવ પંચની એક મિટિંગ મળેલ અને મિટિંગમાં લાંબી ચર્ચા વિચારણાના અંતે જે રાજ્ય કૃષિ ભાવ પંચે કેન્દ્ર સરકારને બે હજાર ચોવીસ પચીસની ખરીફ ટેકાના ભાવો માટેની જે દરખાસ્ત કરવાની છે એ આ પ્રમાણે કરી છે. ડાંગરના એક ક્વિન્ટલના અઠ્ઠાવીસો રૂપિયા, બાજરીના તેત્રીસો પચાસ રૂપિયા, જુવારના પંચાવનસો રૂપિયા, મકાઈના પિસ્તાલીસો રૂપિયા, તુવેરના નવ હજાર રૂપિયા, મગના પંચાણુંસો રૂપિયા, અડદના બાણુંસો પચાસ રૂપિયા, મગફળીના આઠ હજાર રૂપિયા, તલના અગિયાર હજાર ને પાંચસો રૂપિયા અને કપાસ લંબતારી એના દસ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ માટે અમે કેન્દ્રને આ ભલામણ આજે સર્વાનુમતે લાંબી ચર્ચા વિચારણા અને ખેતી પાકોની જે પડતર કિંમત ઉત્પાદન માટેની થાય છે, આ બધીની વિશદ છણાવટ કર્યા પછી અમે આજે આ ભાવોની ભલામણ મેં જણાવ્યા પ્રમાણેની વિગતે અમે આજે કેન્દ્ર સરકારને મોકલવાનું સર્વાનુમતે નક્કી કર્યું છે.
આગળ વાત કરીએ, રાજ્યમાં ફેબ્રુઆરી માસથી જ બેવડી ઋતુનો વર્તારો જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ઠંડીનું જોર ઘટ્યું છે તો બપોરના સમયે ગરમીનો પારો વધ્યો છે તથા નલિયામાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી નોંધાયું છે. પાટનગર ગાંધીનગરમાં પંદર ડિગ્રી તાપમાન છે, તેમજ અમદાવાદ અને ડીસામાં તાપમાન સોળ ડિગ્રી છે. વડોદરામાં સત્તર ડિગ્રી, સુરતમાં અઢાર ડિગ્રી તથા રાજકોટ અને અમરેલીમાં પણ તાપમાન અઢાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઠંડી ઘટતા મહત્તમ તાપમાનમાં પણ વધારો નોંધાયો છે. રાજ્યભરમાં મિશ્ર ઋતુનો વર્તારો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ઠંડીનું જોર ઘટ્યું છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાનનો પારો બે થી ત્રણ ડિગ્રી વધ્યો છે. જાન્યુઆરી માસથી સાથે હવે શિયાળો પણ વિદાય લેવાની તૈયારીમાં જોવા મળી રહ્યો છે. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. બજેટ સત્ર દરમિયાન કોંગ્રેસના સભ્યોને પ્રજાકીય પ્રશ્નો માટે પ્રોરેટા મુજબ સમય ફાળવવાને બદલે વધુ સમય આપવામાં આવે. બેરોજગારી, ખેડૂતો, મહિલાઓ, નકલી પોલીસ, નકલી ટોલનાકા, નકલી એમએલએ સહિતના મુદ્દાઓને બીજેપી સરકારને ગૃહમાં કોંગ્રેસ ઘેરવાનો પ્રયત્ન કરશે.
વિધાનસભાનું સત્ર આવતીકાલથી મળવા જઈ રહ્યું છે, ત્યારે આજે સરકાર તરફથી સ્પીકરશ્રીએ કામકાજ સલાહકાર સમિતિની બેઠકમાં આખા સત્ર દરમિયાન સંસદીય મંત્રીશ્રીએ જે વિધેયક લાવવાના છે, જે પૂરક માંગણીઓ છે, અંદાજપત્રની ચર્ચા અને મહામહિમ રાજ્યપાલશ્રીના પ્રવચનની ચર્ચાઓ માટેની સમય નક્કી કરવામાં આવ્યો છે. અમે કોંગ્રેસ પક્ષ તરફથી સરકાર પાસે માગણી પણ કરી છે કે આજે ગુજરાતમાં અનેક જાતના પ્રશ્નો છે. લોકો આજે મોંઘવારીથી ત્રસ્ત છે. પ્રજાની અપેક્ષા છે કે ડબલ એન્જિનની સરકાર હોય, એકસો છપ્પનની બહુમતી સાથે સરકાર બની હોય અને તેમ છતાં ગુજરાતની ગૃહિણીઓને ગેસનો બોટલ એક હજાર રૂપિયામાં શું કામ ખરીદવો પડે છે? બાજુના રાજ્યમાં સાડી ચારસોમાં ગેસનો બોટલ આપવામાં આવશે એવી જાહેરાતો ગુજરાતના પેપરમાં છપાય તો ગુજરાતીઓને કેમ સાડી ચારસોમાં ગેસનો બોટલ નથી મળતો? શિક્ષણ માટે બધાને ચિંતા હોય તો જે આપણા બાળકોનું ભવિષ્ય છે એ શિક્ષણ માટે કાયમી શિક્ષકોની ભરતી શું કામ નથી થતી? ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો કાયમી સ્થાયી નોકરી માટે આંદોલન કરી રહ્યા છે.
એ મુદ્દાઓની પણ ચર્ચા થાય. ગુજરાતમાં ખેડૂતોને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ નથી મળી રહ્યા, દિવસે વીજળી નથી મળી રહી, ચારે તરફ નકલી દારૂ, નકલી ટોલ નાકો, નકલી અધિકારીઓ, નકલી કચેરીઓ, નકલી ધારાસભ્ય, નકલી પીએ, ચારે બાજુ નકલીનું રાજ છે. આજે ગુજરાતમાં યુવાધન નશાના રવાડે ચડી રહ્યું છે. ક્યાંક સિરપના નામે કાંડ થાય છે, ક્યાંક લઠ્ઠા કાંડ થાય છે. ચારે તરફ ડ્રગ્સ બેફામ રીતે વેચાઈ રહ્યું છે, લેવાઈ રહ્યું છે. ઉડતા ગુજરાત બનવા તરફ ગુજરાત આગળ વધી રહ્યું છે. આ તમામ જે પ્રશ્નો છે એ પ્રશ્નોની ચર્ચા થાય.
શાળા સલામતી સપ્તાહ બે હજાર ચોવીસ અંતર્ગત હિંમતનગર નગરપાલિકાની ફાયર ટીમે આજે હિંમતનગર તાલુકાની ચાર શાળાઓમાં ફાયરના સાધનો વિશે વિદ્યાર્થીઓને ઉપયોગ કેવી રીતે કરવો તેની જાણકારી આપી હતી. શાળાના વિદ્યાર્થીઓને વ્હીકલમાં કુદરતી આપત્તિ કે આગ લાગવી ઉપરાંત કુદરતી હોનારત થાય ત્યારે તેના સામે કયા સાધનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે તે વિશે જાણકારી આપવામાં આવી હતી. સાથે એક જ સમયે એક દોરડામાં વધુ ગાંઠ કેવી રીતે લગાવી શકાય તે પણ ડેમો બતાવવામાં આવ્યો હતો.
શાળા સલામતી સપ્તાહ બે હજાર ચોવીસના અંતર્ગત આપણે ત- હિંમતનગર તાલુકાની વિવિધ સ- શાળાઓ જેમ કે હાપા, નવા, પાણપુર, વીરાવાડા, આગિયોલ, આ પાંચે પાંચ સ્કૂલોમાં એક જ દિવસની અંદર ફાયર સેફ્ટી ડેમો બ- કરેલ છે. અને એની અંતર્ગત આપણે જે ઈઆરવી, જે અ, સરકાર તરફથી ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ જે નવી આવેલી છે, અ, જેના જે વિવિધ પ્રકારના ઇક્વિપમેન્ટ છે એની માહિતી આપણે શાળાના બાળકો અને ત- શિક્ષકોને આપેલી છે. તે છતાંય જે શાળાઓમાં જે અગ્નિશામક યંત્રો આપેલા છે એને how to use, એટલે કઈ રીતે ઉપયોગ કરવો એની પણ માહિતી આપણે શાળાઓમાં, વિવિધ શાળાઓમાં આપેલી છે.
ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ હતી, જેમાં વિવિધ વિકાસના કામોને બહાલી અપાઈ હતી. આ ઉપરાંત પાણી અને ભૂગર્ભ ગટર યોજનાના ભૂતિયા કનેક્શનો સામે પણ તવાઈ હાથ ધરવાનો નિર્ણય કરાયો હતો. વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષના વિવિધ વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી, જ્યારે રૂપિયા એક પોઈન્ટ તોતેર કરોડના ખર્ચે કૈલાસ વાટિકા બગીચાનું રિનોવેશન અને શહેરના જાહેર માર્ગો તથા સર્કલોનું નવીનીકરણ કરવાનો પણ નિર્ણય કરાયો હતો. જ્યારે સફાઈના નવા સાધનો ખરીદી સફાઈ કામનો વ્યાપ વધારવાનો પણ નિર્ણય કરાયો હતો.
આજે પાલનપુર નગરપાલિકાની જનરલ બોર્ડ હતું અને જનરલ બોર્ડના અંદર વિકાસના અનેકવિધ કામો લેવામાં આવેલા છે. આ કામોના અંદર ખાસ કરીને કૈલાસ વાટિકાનું એક પોઈન્ટ તોતેર કરોડનું કામ, સાથે સાથે ચોવીસ પચીસની આગામી સમયમાં જે ગ્રાન્ટ આવે છે એમાં મુખ્ય પાલનપુર શહેરના માર્ગો અને સર્કલોના અંદર પણ આધુનિકરણ કરી અને સર્કલો પણ નવા બનાવવામાં આવશે. તે જ રીતે બચત ગ્રાન્ટમાંથી પણ નાના મોટા અમે કામો લેવા જઈ રહ્યા છીએ. અને બીજું એક ખાસ મહત્ત્વનું કામ કે જે ભૂતિયા કનેક્શનો પાલનપુરના શહેરમાં છે એ ભૂતિયા કનેક્શનો ઉપર પણ આગામી સમય નગરપાલિકા એ બાબતમાં આગળ વધવા જઈ રહી છે. આવા ભૂતિયા કનેક્શનોને ખોળી અને દંડ વસૂલી અને આવા પાણી બચાવવા માટેનો એક પ્રયત્ન થવા જઈ રહ્યું છે. સાથે સાથે સફાઈના પણ અદ્યતન સાધનોની ખરીદી પણ થવા જઈ રહી છે. અને ગઈ વખત જે મિલકતો રહી જતી હતી સફાઈ વગર અને ડોર ટુ ડોરના અંદર, એ આ વખતે નવી એજન્સીનામાં આ જે રહેઠાણો બાકી રહી ગયેલા હતા એને પણ અમે આવરી લઈ અને એમને પણ સ્વચ્છતા માટેના પૂરતા પ્રયત્ન પાલનપુર નગરપાલિકા દ્વારા આગામી સમયમાં થવા જઈ રહ્યા છે.
આગળ વાત કરીએ, સુરતના અઠવા ગેટ નજીક પિન્ટુ નવસારીવાલાની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. ચકચાર મચી જવા પામી છે. ગેંગવોર ફરી સક્રિય થયું હોય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. તે રીતે સુરત સૂર્યા મરાઠી ગેંગના સભ્યો હત્યાને અંજામ આપ્યાનું અનુમાન સેવાઈ રહ્યું છે. તીક્ષ્ણ હત્યાના છ જેટલા ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. મધરાત્રે થયેલી હત્યાને લઈને ઉમરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાવની જાણ મોડી રાત્રે ઉમરા પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી.
आज सुबह सूरत के उमरा पुलिस स्टेशन में अठवा गेट के पास में भगवान महावीर हॉस्पिटल है, उसके गेट नंबर एक के सामने सुबह वहाँ से एक अठवा लाइन पुलिस स्टेशन का नाका लगा हुआ था, तो वहाँ हमारी एक एल आर पोस्टेड थी। उसको कुछ ऑटो रिक्शा वाले ने बताया कि वहाँ पे झगड़ा हो रहा है। तो ये करीब सुबह दो बजे के आसपास की बात है। वो वहाँ गई तो वहाँ पे एक आदमी था, वो डेड हो गया है, ऐसी स्थिति में था, उसके काफ़ी ब्लडिंग हो रही थी। तो उसके बाद में उसने सौ नंबर पे फ़ोन किया, पी सी आर आई, एक सौ आठ एम्बुलेंस को बुलाया गया और जो विक्टिम है उसको हॉस्पिटल में रेफर किया गया, सिविल हॉस्पिटल में। वहाँ उसको मृत जाहिर किया गया है और उनकी बॉडी पे पांच घाव हैं स्टेबिंग के, तीन घाव पीठ पे हैं, एक थाई पे है और एक इंडेक्स फिंगर और थंब के बीच में लेफ्ट हाथ पे है। मरण जनार है, उसका नाम पिंकेश उर्फे पिंटू रमेश भाई नौसारी वाला, ये नानपुरा सूरत का रहने वाला है और आरोपियों की अभी पहचान नहीं हो पाई है, उसके लिए प्रयास जारी हैं और उमरा पुलिस स्टेशन में तीन सौ दो का मुकदमा दाखिल करके आगे जांच चालू रखी गई। ऐसा अभी कुछ सामने नहीं आया, पर उसके भाई का कहना है कि एक बंदा है उसने उसको फ़ोन किया था, तो उसके बारे में भी अभी जांच चल रही है। तो वो वेरीफाई करके और बाद में जब अरेस्ट हो जाएंगे आरोपी, उसके बाद में आपको डिटेल इन्फॉर्मेशन प्रोवाइड कर दी जाएगी।
ગુજરાતમાં ભાજપ અવનવા પ્રયોગો કરી રહી છે. પાર્ટી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં વીસથી વધુ સાંસદોની ટિકિટ રદ કરી શકે છે. ભાજપે આ માટે એક ફોર્મ્યુલા તૈયાર કરી છે. આમાં ઘણા નેતાઓને આંચકો પણ લાગી શકે. ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર ભાજપ ભગવો લહેરાવવા માટેનો ક્યાંક પ્રયત્ન કરશે.
આ દિવસોમાં ભાજપ કેન્દ્રમાં ત્રીજી વખત મોદી સરકાર બનાવવાની જોરશોરથી તૈયારીઓમાં વ્યસ્ત છે, તો બીજી તરફ પાર્ટીના સૌથી મજબૂત ગઢ ગણાતા ગુજરાતમાં અનેક નવા પ્રયોગોની તૈયારીઓ ચાલી રહી છે. પાર્ટીએ લોકસભા ચૂંટણી પહેલા રાજ્યની તમામ છવ્વીસ લોકસભા સીટો માટે ચૂંટણી કાર્યાલયો ખોલી દીધા છે. આ સિવાય રાજ્યમાં પાર્ટી દ્વારા ત્રણથી ચાર મોટા નિર્ણયોના અમલીકરણની પણ જોરદાર ચર્ચા છે. સૂત્રોનું માનીએ તો પાર્ટી લોકસભાના છવ્વીસમાંથી વીસ સાંસદોનું પુનરાવર્તન નહીં કરે. ત્રણ વખત સાંસદ રહી ચૂકેલા નેતાઓ ભાગ્યે જ રિપીટ કરાશે. ત્રણ વખત સાંસદ રહી ચૂકેલા નેતાઓને બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચોથી વખત ટિકિટ મળવાની શક્યતાઓ નહીવત છે. આ સિવાય પાર્ટી પાસઠ વર્ષથી વધુ ઉંમરના સાંસદોને રિપીટ કરવાના મૂડમાં નથી. આ બે માપદંડો ઉપર પાર્ટીના લગભગ વીસ સાંસદોની ટિકિટ રિપીટ ન થાય તેવી શક્યતાઓ છે. સંસદમાં તેત્રીસ ટકા મહિલા અનામતને મંજૂરી આપ્યા બાદ પાર્ટી તેની શરૂઆત ગુજરાતમાંથી કરવાની તૈયારી કરી રહી છે. આવી સ્થિતિમાં પાર્ટી બે હજાર ચોવીસની ચૂંટણીમાં નવ મહિલાઓને ઉમેદવાર બનાવી શકે છે.
હાલમાં પાર્ટીના કુલ છવ્વીસ સાંસદોમાંથી છ મહિલાઓ છે. જો આમ થશે તો પીએમ નરેન્દ્ર મોદીના ગૃહરાજ્યથી મોટી શરૂઆત થશે. આવી સ્થિતિમાં ઘણી વધુ મહિલા નેતાઓને સાંસદ બનવાની તક મળી શકે છે. રાજ્યની ગાંધીનગર લોકસભા બેઠક સિવાયની તમામ બેઠકો ઉપર ઉમેદવાર કોણ હશે તે ચોક્કસ નથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી બીજી વખત ચૂંટણી લડશે તે તો નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. એવી પણ ચર્ચા છે કે અત્યાર સુધી સંસદમાં રહેલા ઘણા મોટા નેતાઓ રાજ્યસભા દ્વારા હતા. પાર્ટી તેમને ચૂંટણી લડાવી શકે છે. ગુજરાતમાં રાજ્યસભાની ચાર બેઠકો માટે આગામી મહિનાની સત્યાવીસમી તારીખે ચૂંટણી યોજાશે. પરિસ્થિતિ સ્પષ્ટ થવાની અપેક્ષાઓ છે.
આગળ વાત કરીએ, સુરત પોલીસ કમિશનરે આજે નિવૃત્ત થયા છે. આજે પાંત્રીસ વર્ષની નોકરીનો છેલ્લો દિવસ હતો, ત્યારે પોલીસ કમિશનરમાં માનમાં સેરેમોનિયલ પરેડ યોજાઈ હતી. સેરેમોનિયલ પરેડ બાદ પોલીસ કમિશનરનું કેરું સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૂલોનો વરસાદ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં શહેર પોલીસના તમામ ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ તબક્કે અજયકુમાર તોમરે કહ્યું કે પાંત્રીસ વર્ષની સર્વિસમાં સુરતમાં પસાર કરેલા સાડા ત્રણ વર્ષ હંમેશા યાદ રહેશે.
तो मुझे कोई शक या संदेह नहीं है कि यदि फिर से कभी परमात्मा मुझे अवसर दें तो मैं फिर से पुलिस अधिकारी के तौर पे काम करना चाहूँगा। पुलिस जैसा डिपार्टमेंट जो हमेशा लोगों की सुखाकारी के लिए, उनकी शांति के लिए, उनको किसी तरह का भय ना हो, किसी असामाजिक प्रवृत्ति या आपराधिक प्रवृत्ति से उनके दिमाग में कोई डर ना हो, इसको दूर करने के लिए कार्य करता है। ऐसा अद्भुत डिपार्टमेंट का पैंतीस साल तक मैं इस टीम का मेंबर रहा हूं, इसका मुझे गर्व है। और मुझे इस गौरव के साथ साथ ये संतोष भी है कि मेरी जो भी क्षमताएं रही हैं उसको पूरी क्षमता को मैंने उपयोग में लाने की कोशिश की है। और संपूर्ण मेरे अधिकारियों की team, joint C P, additional C P, D C Ps, A C Ps, P Is, P S I, तमाम लोक रक्षक तक इन लोगों ने जिस तरह से पूरे मनोयोग के साथ किसी थकान का शिकायत किए बिना जिस तरह से दिन रात चौबीस घंटे तीन सौ पैंसठ दिन काम किया है, उसका भी मुझे गर्व है। उनका मैं धन्यवादी हूँ, उन सभी को मैं अभिनंदन देता हूँ। सूरत शहर अद्भुत शहर है, बड़े दिल के लोगों का शहर है।
यहाँ के लोग किसी भी परिस्थिति में पॉजिटिव रचनात्मक अभिगम मेंटेन रखते हैं, सब लोगों को स्वीकार करते हैं। स्वीकार भाव एक शब्द है जो सूरत के लोगों को परिभाषित करता है। मैं सभी का बहुत बहुत आभारी हूँ और पुलिस अधिकारी के रूप में जो कुछ भी मेरी क्षमताएं थीं, मैंने सभी की आहुति यहाँ देने का प्रयास किया है और जिस जिसने मेरे साथ सहकार किया, हो सकता है मैं सभी का नाम ना ले पाऊँ, मेरे परिवार को भी, मेरे पूरे पुलिस परिवार को भी, सूरत शहर जिसको मैंने हमेशा अपना एक बृहद परिवार माना है, हर नागरिक को, हर आगेवान को, सरकार श्री को, नामदार सरकार श्री में ख़ास तौर पे जो हमारे गृह राज्य मंत्री श्री हैं वो सूरत के ही रहने वाले हैं, हमारे संसद सभ्य श्री सी आर पाटिल साहब, श्रीमती दर्शनाबेन जरदोश, यहाँ फर्स्ट नागरिक इस शहर के मेयर श्री और म्यूनिसिपल कॉरपोरेशन की टीम, कलेक्टर टीम, जो भी जुडिशरी के ऑफिसर्स हमारे साथ टीम में क्रिमिनल जस्टिस सिस्टम में काम किए हैं, उन सभी का भी मैं आभारी हूँ। मेरे पास शब्द नहीं है व्यक्त करने के लिए, जो कुछ भी हम अचीव कर पाए उस सभी में आप सभी ने कितना सहकार किया है। मीडिया ने हमेशा हमारा सही दिशा में ध्यान दौरा और हर ऐसी चीज़ जिस पे काम करने की ज़रूरत थी आपने ध्यान दिलाया। मीडिया के सभी मित्रों का भी मैं बहुत बहुत आभारी हूँ। धन्यवाद। जय हिंद, जय भारत।
રાજકોટ શહેરમાં એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર ભારે વાહન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કલેક્ટર દ્વારા આ અંગે જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ આ નિયમ માત્ર ચોપડા પર જ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાત ન્યૂઝની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. માધાપર ચોકડી પર દ્રશ્યો જોતા એવું જ લાગી રહ્યું છે કે આ નિયમ સરકારી ચોપડા ચોપડા ઉપર જ જોવા મળી રહ્યો છે.
ગઈકાલની જે ઘટનાની વાત કરીએ તો સંત કબીર રોડ ઉપર જે રીતના ટ્રકની અડફેટે આવી જવાથી પિતા પુત્રના જે કરુણ મૃત્યુ થઈ, એ ખરેખર દુઃખદ ઘટનાઓ છે. આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે. ઘણીવાર રસ્તાઓ ઉપર એઠવાડને તેલી પદાર્થો નાખવાને કારણે પણ વાહનો સ્લીપ થઈ જાય છે અને અકસ્માતો સર્જાય છે. ઘણીવાર રસ્તા ઉપર ખાડા હોવાને કારણે વાહનો સ્લીપ થાય છે અને અકસ્માતો થતા હોય છે. તો તંત્ર દ્વારા આમાં વહેલી તકે પગલાઓ લેવામાં આવે. હું આપના ન્યૂઝના Gtpl ના માધ્યમથી નગરજનોને પણ અપીલ કરું છું કે જાહેર રસ્તા ઉપર એઠવાડ ન ફેંકવો જોઈએ ને ગંદકી પણ ફેલાય છે અને વાહનો પણ ઘણીવાર સ્લીપ થતા હોય એને કારણે પણ અકસ્માતો સર્જાય છે. તો આવી ઘટનાઓ ફરીવાર પુનરાવર્તન ન થાય તેના માટે તંત્ર અને લોકોએ પણ ખાસ જાગૃતિ લાવવાની જરૂર છે. રાજકોટને સ્વચ્છ રાખવું એ દરેક એ તંત્રની જ નહીં પરંતુ દરેક નાગરિક નાગરિકની નૈતિક ફરજ છે. તો રસ્તા ઉપર એઠવાડ નાખવાને કારણે ગંદકી ફેલાય છે, વારંવાર અકસ્માતો સ્લીપ વાહનો સ્લીપ થઈ જવાને કારણે અકસ્માતો સર્જાતા હોય છે. તો આવી ઘટનાઓ ન બને એના માટે નાગરિકોએ પણ જાગૃતતા લાવવાની જરૂર છે.
રાજકોટ ટ્રાફિક પોલીસ જ્યાં નિયમોનું ક્યાંક ને ક્યાંક ખાલી ચોપડા ઉપર જ પાલન કરાવતી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. રાજકોટમાં ગઈકાલે સંત કબીર રોડ ઉપર છે તે અકસ્માત સર્જાયો હતો. મોટા વાહનની અડફેટ એટલે કે મોટા વાહનમાં આવી જવાના, ટાયરમાં આવી જવાના કારણે પિતા પુત્રનું મોત થવાની ઘટના છે તે સામે આવી છે. ત્યારે મહત્વનું એ છે કે ગુજરાત ન્યૂઝની ટીમ હાલ માધાપર ચોકડી ખાતે છે તે પહોંચી છે, જે રિયાલિટી ચેક છે તે કરવા માટે પહોંચી છે. ક્યાંક ને ક્યાંક ભારે વાહનો છે તેને શહેરમાં પ્રવેશબંધી છે તે આપવામાં આવી છે. રાતના બાર વાગ્યા બાદથી સવારના સાત વાગ્યા સુધી જ આ પ્રવેશ છે તે વાહનોને અને ખાસ કરીને ટ્રાવેલ્સની બસો હોય છે તેને પ્રવેશબંધી છે તે આપવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, આ દ્રશ્યોમાં જે છે તે આખો દિવસ માટે વાહનો છે તે સિટીની અંદર, ભારે વાહનો છે તે સિટીની અંદર પ્રવેશ થતો હોય અને બહાર નીકળતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકમુખે એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે જે ટ્રાફિક નિયમન કરતા વોર્ડનો હોય કે પછી જે અધિકારીઓ હોય તે જે જે છે તેમના લાગતા વળગતા હોય તેવા લોકોને છે તે જે છે તે પૈસા લઈ અને જવા દેતા હોય તેવી ફરિયાદ પણ લોકમુખે ઉઠવા પામી છે. મહત્વનું એ છે કે માધાપર ચોકડી ખાતે સતત જે આવા વાહનો છે તેનો ભરાવો પણ જે છે તે જોવા મળી રહ્યો છે. નવો બ્રિજ બનાવવા છતાં પણ અહીં ટ્રાફિકની સમસ્યા જેસી છે તેસી જ જે છે તે જોવા મળી રહી છે. મહત્વનું એ છે કે અગાઉ પણ અનેક વખત અકસ્માતો થઈ ચૂક્યા છે અને ગઈકાલે પણ વધુ એક જે અકસ્માત થયો હતો જેમાં પિતા પુત્રનું મોત નીપજ્યું છે. ત્યારે ભારે વાહનોને લઈ, ટ્રક હોય, ડમ્પર હોય તેવા વાહનોને લઈ નિયમોનું કડક કડક પાલન ક્યારે થશે તે એક મોટો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.